નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે નીલેશ પરમાર. Corteva Agriscience વતી દરેક ખેડૂત મિત્રોનું આ વિડીયોની અંદર હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે આવ્યા છીએ મોટી રવ ગામની અંદર કે ખેડૂતોને મળવા કે જેઓ વર્ષો થયા ગેલેલિયોનો સ્પ્રે કરે છે જીરાની અંદર, તો તેને ખેડૂત મિત્રોને શું પોતાને અનુભવ થયા છે, ગેલેલિયો સ્પ્રે કર્યા પછી કેવા પોતાના અનુભવ રહ્યા છે, તો આપણે જાણીએ. તો ખેડૂતભાઈ, પહેલાં તમારું નામ જણાવજો.
જાડેજા બાલુભા મનુભા, ગામ રાવ મોટી, તાલુકો રાપર, જિલ્લો kutch. મારા મોબાઈલ નંબર 99250 56912. આજે આ ગેલેરીઓ રહ્યો મારે 9 વર્ષ એક વાપરું છું.
બરોબર.
અને 9 વર્ષ રિઝલ્ટ સારું આવે છે અને કોઈ કાર્યો બાર્યો આવતો હોય ને તો હું 45 દિવસ થયા પછી 4 સ્પ્રે મારું. કેટલા? 4.
ચાર સ્પ્રે કરો છો, બરોબર
હા, 4. બીજા કોઈ 2 મારતા હોય, કોઈ 3 મારતા હોય. મારા 80 થી 90 એકર જમીનમાં હું 4 સ્પ્રે મારું.
બરોબર બરોબર.
હા
તમારે 80-90 એકરની અંદર પોતે 4 સ્પ્રે લે છે.
હા, એક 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 બોટલ રહીને એ 5 એકરમાં પૂરી કરું, 50 પંપ પૂરા આવે છે આની અંદર.
હવે 4 સ્પ્રેની, બરોબર.
હા
હવે આપણે જોઈએ કે કાળિયાને તો આવતો રોકે જ છે, એની સાથે સાથે તમને બીજા શું સારા અનુભવ થયા?
હા, જેટલી વાર જેટલા જેટલા સ્પ્રે મારું ને એટલો કોરપ બતાવતું જાય ને. અમારે જેટલા પાણી ઓછા પાવાની, અમારી જમીનમાં પાણી ઓછું જ પાઈ અમે. 3 થી 99% તો 3 જ પાણી પાઈ, પણ હાવ જો ગરમી કે એવું તેવું આવતું હોય ને તો 4 પાણી પાઈ ને એમાં 3 પાણી જીરું પાકી જ જાય.
બરોબર.
હા,
હવે આ સ્પ્રે કર્યા પછી માનો કે આપણે જોઈએ છીએ કે ઘણી દવા માર્કેટની અંદર કાળિયાની દવા આવે છે, એ સ્પ્રે કર્યા પછી એને ગરમ પડતી હોય કે એવું આની અંદર થાય છે?
ના, એવું આની અંદર નથી થતી, કોઈ જાતનું નહીં.
બરોબર
એટલે જેટલી સ્પ્રે મારો એટલો કોરપ દેતું જાય. અમારે 135 દિવસ જીરું ઊભું રહે.
બરોબર. એટલે એવું કહી શકાય કે જે જીરાનો ટાઈમ છે એ પૂરેપૂરો પૂરો કરે છે.
હા હા, 135 દિવસે અમારે જીરું નીકળે.
બરોબર. પછી માનો કે આપણે જે આનું હાર્વેસ્ટિંગ થઈ જાય પછી દાણાની અંદર શું તમને ફાયદો દેખાય છે?
દાણો હારો ભરદાર દાણો હારો, હારામાં હારો બતાવે છે એમ.
બરોબર બરોબર.
હા
એનાથી તમારે ભાવમાં કે મળે છે વધારે?
હા, ભાવમાં વધુ મળે છે ને. બીજા કરતા 200-300 રૂપિયા અમારા ઊંચા જ આવે. અમારા 40 કિલો મણના હો.
બરોબર.
હા, 200-300 રૂપિયા અમારા ઊંચા જ હોય.
200 થી 400 રૂપિયા એમના મણે, જેની અંદર ગેલેલિયો છાંટેલું હોય તેની અંદર ભાવ પણ વધારે મળે છે.
હા
આપણા બીજા ખેડૂત મિત્રોને જે જીરું કરે છે, બરોબર, તેને શું કહેવા માંગશો?
હા, ના, આપણે તો કઈ છીએ કે તમે ગેલેરીઓ છાંટશો તો તમને ફાયદો થશે. મારે 8 થી 9 વર્ષ પહેલા મારો એક ગેલેરી નો વિડીયો હશે, જે જોતા હશે ભાઈઓ, પહેલાનો વિડીયો જોજો, નતારનો જોજો. તે દી અમારા જીરાનો હતો ને અત્યારે જોજો. જેને જોતા હશે એને ખબર હશે કે આ પહેલા બોલ્યા હતા ને 9 વર્ષથી વાપરું રહ્યો હું.
બરોબર, 9 વર્ષથી આ પોતે વાપરે છે અને ગામની અંદર સૌથી પહેલા શરૂઆત કરવાવાળા પણ બાલુભાઈ છે.
હા હા, શરૂઆત કર્યામાં પણ મારો નંબર છે. હા, તમે એગ્રો ભાણજીભાઈના એગ્રોમાં પૂછા કરો રાપર તો એને ખબર હશે કે રવની અંદર પેલો વાપરે બાલુભા ગેલેરી.
બરોબર, પેલા વાપરવાળા આ છે.
હા.
તો દરેક ખેડૂત મિત્રોને મારી એ જ વિનંતી છે કે અત્યારે તમારું જીરું જ્યારે ફૂલ આવેલા છે અને ફૂલમાંથી દાણો બંધાય છે ત્યારે તમે પણ ગેલેલિયોના બે સ્પ્રે કરો અને સારું એવું ઉત્પાદન મેળવો. આભાર.